Gujarati film ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં.
નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાની છીએ આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઢોલિવૂડ કિંગ કહેવાતા વિક્રમ ઠાકોરની આવનારી નવી ફિલ્મ વિશે. તો મિત્રો, વિક્રમ ઠાકોર દર સાલ એક નવી ફિલ્મ લઈને આવતા હોય છે અને તે ફિલ્મ સુપરહિટ જાય છે. તો આ વખતે પણ 2019માં એક નવા અને અલગ જ અંદાજમાં વિક્રમ ઠાકોર એક નવી જોરદાર ફિલ્મ લઈને આવવાના છે. તો ઘણા સમયથી સોશિયલ મીડિયામાં સમાચાર વાયરલ થઈ રહ્યા છે કે વિક્રમ ઠાકોરની આવનારી નવી ફિલ્મનું નામ છે દિલજલે. પરંતુ મિત્રો, હજુ સુધી વિક્રમ ઠાકોર તરફથી કોઈ ઓફિશિયલી એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું નથી કે તેમની ફિલ્મનું નામ દિલજલે છે. પરંતુ આ મિત્રો, વિક્રમ ઠાકોર તરફથી એ જાણકારી મળે છે કે તેમની નવી એક ફિલ્મ 2019માં દિવાળીના તહેવારમાં રિલીઝ થશે, પરંતુ હજુ સુધી આ ફિલ્મનું નામ જાહેર કરવામાં આવ્યું નથી. આ ફિલ્મમાં વિક્રમ ઠાકોર સાથે મમતા સોની, જીતુ પંડ્યા તથા દિલીપ ઠાકોર અને ઈશ્વર ઠાકોર જેવા કલાકારો જોવા મળશે. આ ફિલ્મમાં તમને લવ સ્ટોરી, રોમાન્સ સીન તેમજ કોમેડી સીન જોવા મળશે. વિક્રમ ઠાકોરની આવનારી ફિલ્મમાં કંઈક નવા અને અલગ જ અંદાજમાં બનાવવામાં આવશે, તો આ ફિલ્મ સુપરહિટ જશે તેમ પણ આપણે કહી શકીએ. વિક્રમ ઠાકોરની અત્યાર સુધીની બધી જ ફિલ્મો સુપરહિટ ગઈ છે, કરોડોની કમાણી કરી છે, તો તેમની આવનારી નવી ફિલ્મ પણ સુપરહિટ જશે. જે રીતે વિક્રમ ઠાકોરની 2018માં એક ફિલ્મ આવી હતી એક રાધા અને એક મીરા, આ ફિલ્મમાં તેમની સાથે મમતા સોની જોવા મળ્યા હતા અને આ ફિલ્મ સુપરહિટ રહી હતી. વિક્રમ ઠાકોર અને મમતા સોની એ રાધા વિક્રમની જોડી છે, જે લોકોને ખૂબ જ પસંદ આવે છે અને આ ફિલ્મ સુપરહિટ જાય છે. તો વિક્રમ ઠાકોર ટૂંક જ સમયમાં તેમની નવી આવનારી ફિલ્મનું નામ કે શૂટિંગની શરૂઆતની જાહેરાત કરશે તો તરત જ અમે તમને જાણ કરીશું. એ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમે વિક્રમ ઠાકોરના આશિક હોય અને તેમના અત્યાર સુધીના ફિલ્મો તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. અને તમે આવનારી ફિલ્મની કેવી આતુરતાથી રાહ જોઈ રહ્યા છો તે માટે વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.